નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મેળવવાનો મળવાનો પ્રયત્ન કરીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવી મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ લીલા પડવાસની. અને લીલા પડવાસની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો લીલો પડવાસ જે છે એ આપણા સૌરાષ્ટ્રની અંદર એટલો બધો જે છે પ્રચલિત નથી, પરંતુ છેલ્લા બે વર્ષથી એ ઘણા બધા ખેડૂત મિત્રો જમીનની અંદર સેન્દ્રિય કાર્બન ઉમેરવા માટે એ લીલા પડવાસનો ઉપયોગ કરતા થયા છે. ત્યારે આજ એવા જ અમારા એક પ્રગતિશીલ ખેડૂત અને જેઓ અમારી સાથે સતત જોડાયેલા છે, એમણે જે છે એ લીલો પડવાસ એ કરેલો છે, તો એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે કયા પાકનો લીલો પડવાસ કર્યો છે અને આ લીલો પડવાસ જે છે એમણે શા માટે કર્યો અને આ લીલા પડવાસથી જે છે એ એની ખેતીની અંદર શું ફાયદો થવાનો છે, એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે આ લીલા પડવાસ વિશેની માહિતી મેળવીએ. આપનો પરિચય,
મારું નામ કિશોર હરિભાઈ ઉકાણી, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ.
કિશોરભાઈ, તમને જે છે એ આ લીલો પડવાસ જે છે એ કરવાનું ક્યાંથી જે છે એ હુજ્યું એમ?
અને આમ તો હું યુટ્યુબ આપણે જોતા જ હોય છીએ, એમાં જોયું અને યુનિવર્સિટીએ હું ગયો હતો અને ન્યાય લીલો પડવાસ ચોમાસામાં કરેલો હતો.
હમ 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 હમ
એટલે મને એવું થયું કે આરો લીલો પડવાસ કરવો જોઈએ, એની અંદર શું શું તત્વો ઉમેરાય ને એના મેં મેં ડીપમાં થોડુંક જાણ્યું.
હમ હમ હમ
એટલે મને એમ થયું કે હવે આ ઉનાળુ પાક વાવેતર નથી કરવું, એની જગ્યાએ લીલો પડવાસ કરું તો ચોમાસામાં અને શિયાળામાં બેમાં આપણને એનો બેનિફિટ સારો એવો મળે.
હમ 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 હા
એટલે એટલે મેં આ લીલો પડવાસ કર્યો છે.
હા. લીલો પડવાસ તમે જે છે એ આ કયો પાક વાવ્યો છે?
આ શણ વાવેલું છે.
શણ વાવેલું છે,
હા, ઘણા લોકો શણ અને ઈકડ બે સાથે કરે, પણ મેં ઓનલી ફોર આ વર્ષે ઓનલી ખાલી શણનું જ કર્યું છે.
શણ જ વાવ્યું છે.
હા,
શણ કેટલા વીઘામાં તમે લીલો પડવાસ આ વર્ષે કર્યો છે?
આ એક હેક્ટરની અંદર કરેલો છે.
એક હેક્ટર એટલે હવા છ વીઘા જેવા, બરોબર છે.
હા,
શણનું જે છે એ બિયારણ જે છે એ તમે કેટલું નાખ્યું છે?
એ શણનું બિયારણ એક વીઘા દીઠ આઠથી દસ કિલો જરૂરિયાત હોય છે.
હમ હમ હા હા.
મેં આની અંદર દસ કિલો વાવેલું છે.
એક વીઘા એ દસ કિલો શણનું બિયારણ વાવ્યું છે.
એક વીઘાએ દસ કિલો. હા,
બિયારણના ભાવ કેવા હતા અને બિયારણ તમે ક્યાંથી મેળવ્યું હતું?
બિયારણના ભાવ એકસો દસ રૂપિયા ભાવ છે.
હમ હમ હમ
એ ઘણા જગ્યાએ તો સો રૂપિયા હોય, પણ એકસો દસ મારા મારે આવ્યું હતું. પણ આપણે તો જરૂરિયાત હોય એટલે જ્યાં મળે ત્યાંથી લઈ લેવાનું હોય છે.
હમ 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 હા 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 હા
એકસો દસ રૂપિયા કિલો આવ્યું હતું અને મેં ગોંડલથી મેળવ્યું હતું.
હા હા, બરાબર છે. શણ જે છે ક્યારે તમે વાવેતર કર્યું હતું?
આજે પચાસ દિવસ થયા.
પચાસ દિવસની અંદર શણ જે છે એ આજે તૈયાર થઈ ગયું છે અને કાપણી પણ કરવા માંડ્યા છો.
હા,
કિશોરભાઈ, શણ જે છે એ ઉમેરવાથી જમીનની અંદર શું ફાયદો થશે એવું ધારીને તમે જે છે એ આની અંદર લીલો પડવાસ કર્યો છે એમ?
એમાં આમાં મેં જોયું, મેં સર્ચ કર્યું, જોયું તો એક વીઘાની અંદર, ઓલા એક હેક્ટરની અંદર સાઠથી એકસો ત્રીસ કિલો નાઇટ્રોજન ઉમેરાય અને પચીસથી વીસથી પચીસ કિલો ફોસ્ફરસ ઉમેરાય.
હમ હમ હા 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 બરોબર.
પછી પોટાશ એ કંઈક લગભગ માનો ને કે એક પોઈન્ટ આઠ ટકા કે છે અને એ પોટાશ પણ ઉમેરાય છે.
હા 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 બરોબર છે. સાથે સાથે જે છે એ મિત્રો અહીંયા કેવી રીતના જે છે આજે રોટાવેટર મારવામાં આવી રહ્યું છે એ આપણે અહીંયા જોઈ રહ્યા છે કે સીધું જ જે છે રોટાવેટર હંકારી દેવામાં આવે તો મિત્રો આપણને ઘણો બધો બેનિફિટ જે છે થતો હોય છે. રોટાવેટરથી જે છે એ સીધું જ જે છે હંકારી દેવામાં આવે તો એનાથી જે છે એ સીધો જે છે એ છોડની અંદર જે છે એ ફાયદો જે છે થતો હોય છે. મિત્રો સીધું જ કિશોરભાઈને સીધું જ રોટાવેટર મારી દેવામાં આવે છે.
હા, સીધું જ રોટાવેટર મારી દેવાનું
હા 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 મિત્રો, આપણે આની અંદર જોઈ રહ્યા છે કે સીધું જ જે છે રોટાવેટર પચાસ દિવસે લાગી ગયું છે.
અને બધું કટ કટિંગ થઈ જાય એટલા. હા
બરોબર. કિશોરભાઈ, આ નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ ને આ મુખ્ય પોષક તત્વો તો મળશે જ, પણ સાથે સાથે જે છે એ છોડને જે છે જમીનની અંદર રહેલા સેન્દ્રિય કાર્બનમાં કેવું કામ કરશે?
હા, એમાં એમાં પણ ઘણું કામ કરશે. જે આપણી આ જમીનના તત્વો પીડ્યા છે એ અલભ્ય સ્વરૂપમાં પીડ્યા અને લભ્ય સ્વરૂપમાં ફેરવાનું પણ કામ કરે છે અને એના હિસાબે જમીન પોચી ભરભરી રહે.
હા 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 હમ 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 હા મિત્ર, હમ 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 જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો એક ખોરાક બનશે, બરોબર ને?
હા હા
મિત્રો, આ જે છે આ સીધી દાંડલી જે છે એ હજી એકવાર રોટાવેટરમાં હાંકવામાં આવશે કે એકવાર હજી રોટાવેટર મારી દેવામાં આવે તો જેથી કરીને જે છે એ બધું જ જે છે એ આવડો મોટો પાક એ સીધો આ જમીનમાં ભળી જશે.
હા, એક વખત મારવું પડશે.
અને અંદાજે કિશોરભાઈ આની અંદર કેટલા ટન જે છે એ સેન્દ્રિય પદાર્થ જમીનની અંદર ઉમેરાશે?
એમાં એવું કહે છે કે એક વીઘાની અંદર આપણે બે ટોલી છાણિયું ખાતર નાખીને જેટલું ગણ કરે ને એટલું ગણ આ એક વીઘામાં જે આ જે સણ છે ને એ કામ આપે છે.
હા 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 હા
હવે જનરલી અત્યારે જનરલી ગણતરી કરો તો પશુધન તો છે નહીં, છાણ ક્યાંય મળવાનું છે નહીં, તો એના માટે શ્રેષ્ઠ વિકલ્પ આપણે આ સણ બહુ ઉત્તમ છે.
બરોબર. હમ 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 બરોબર છે. હમ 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 હમ
એના હિસાબે આપણે બે બે ટ્રોલી છાણિયા જેટલું આમાં ઉમેરાઈ જશે.
હા હા મિત્રો, સેન્દ્રિય કાર્બન જમીનમાં ઉમેરવો ખૂબ જરૂરી છે. જેટલું સેન્દ્રિય કાર્બન વધારે એટલા જમીનની અંદર તમે જે કાંઈ ખાતરો નાખો, ફોસ્ફરસ નાખો, નાઇટ્રોજન નાખો કે પોટાશ નાખો, તો એમાં જે છે એ આ આપણને જમીનની અંદર જેટલો અલભ્ય સ્વરૂપમાં છે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવાની કામગીરી આ સેન્દ્રિય કાર્બન કરવાનું અને એક ખોરાક બનવાનું, કારણ કે જમીનની અંદર લાખોની કરોડોની અબજોની સંખ્યાની અંદર એ સૂક્ષ્મ જીવાણુઓ છે. તો આ સૂક્ષ્મ જીવાણુઓને કંઈક ખોરાક તો જોવે ને, ખાવા તો કંઈક જોવે ને. તો ખાવાનું જે છે આપણે પહેલાં સાણિયું ખાતરને એવું નાખતા હતા, પણ સાણિયું ખાતરનો જે છે એ હવે આપણે ઉપયોગ જે છે પશુધન જે છે આપણું નાશ પામ્યું છે, જેના કારણે મિત્રો હવે જે છે એ આવો વિકલ્પ જે છે એ આપણી પાસે છે. અને એ આ શણ છે, ઈકડ છે, ગુવાર છે, આવું કઠોળ વર્ગનો કોઈ પણ પાક જે છે એ મિત્રો આપણે વાવી અને આપણા ખેતરની અંદર એ આ સેન્દ્રિય કાર્બન ઉમેરી શકીએ છીએ. કિશોરભાઈ,
હા,
તમે જે છે એ અમારા ખેડૂત મિત્રોને આ બાબતે શું કહેવા માગો છો? તમે આમાં કઈ માવજત કરી? વાવ્યા પછી શું માવજત?
માવજતની અંદર કોઈ માવજત, મારે જે ઘઉં આવેલા હતા અને ઘઉંમાં એ ક્યારે એમનેમ હતા અને એમાં સીધું છાપ દાતા એ મેં ઓયણીથી સીધું જ વાવી દીધું, વાવી અને પાઈ દીધું છે.
હમ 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 હમ
એક પણ રૂપિયાનું કોઈ ખાતર આમાં નાખેલું નથી, કાંઈ નથી, કોઈ સ્પ્રે માર્યો, ખાલી ચાર પાણ આપ્યા છે આને, ચાર પિયત આપ્યા છે.
હમ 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 ચાર પિયત આપ્યા છે અને આજે પચાસ દિવસે જે છે આજે કાપણી કરવા મળ્યા છે.
હા, અત્યારે જનરલી ગણતરી કરો ચાર ફૂટ પાંચ ફૂટનું હાઇટ થઈ ગઈ છે, એટલે આની ગણતરી કરો તો લગભગ જમીનની અંદર આમ ગણતરી કરો તો લાગત બબે ઇંચ આ લીલો પડવાસ ઉમેરાઈ જશે.
હમ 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 એટલે ખેડૂતો આ કરે તો તમને શું લાગ્યું? ખેડૂતોને કરવું જોઈએ કે ન કરવું જોઈએ? આપણે જે છે એ એક તો જ્યાં સુધી નથી કરતા ત્યાં સુધી આપણે એનો ખ્યાલ નથી આવતો કે ભાઈ આમાં આવું થશે, આ થશે.
ફરજિયાત કરવું પડશે,
તો તમારો અનુભવ કેવો રહ્યો?
ફરજિયાત આ કરવું પડશે સાહેબ. એનું કારણ છે કે જનરલી કોઈ પાસે પશુધન છે નહીં, છાણિયા ખાતર છે નહીં.
હમ
અત્યારે તમે બજારમાંથી છાણિયું ખાતર લેવા જાઓ તો એક ટોલીના પાંત્રીસો રૂપિયા લે છે, એ આપણને પોસાય એમ નથી.
હમ હમ
એને હિસાબે જો આ તમે લીલો પડવાસ કરો તો એનો બેનિફિટ બહુ ઝાઝો મળે.
હમ હમ
અને ઉપરાંત આ જે મોલમાં આમાં આ નાખ્યા પછી તમે પછી વાવેતર કરો, મગફળી કરો કે કપાસ કરો, એનો તમને બહુ સારા પરિણામ મળશે.
હમ હમ બરાબર છે. ખેડૂત મિત્રો, આ હતી વાત એ કહેવાય ને કે ભાઈ લીલો પડવાસની, અને લીલો પડવાસ જે છે એ હવે પછીની જરૂરિયાત રહેલી છે. એકદમ જમીનની અંદર ભેરવા માટે આવા સરસ મજાના આધુનિક સાધનો પણ આવી ગયા છે અને લીલો પડવાસ જે છે એ આરામથી જે છે એ જમીનની અંદર જે છે આપણે દાટી શકીએ છીએ અને પંદર વીસ દિવસની અંદર જ જે છે આ શણ જે છે એ જમીનની અંદર ભળી જશે, સેન્દ્રિય કાર્બન જમીનમાં ભળી જશે અને છોડને જરૂરી પોષક તત્વો એ મળવાને શરૂ થશે. મિત્રો, તો આપ પણ જે છે એ આ કરવા માગતા હોય તો કિશોરભાઈ આપનો હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને આવતા સમયગાળાની અંદર બિયારણ વિશે અથવા તો કોઈ માહિતી માટે આપનો સંપર્ક સાધી શકે.
જો કોઈ પણને બિયારણ જોતું હોય, વાવેતર કરવું હોય તો Agri business centre Ramod, Kishorbhai Ukani સહકારી મંડળીની બાજુમાં. અને મારા મોબાઈલ નંબર છે નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ, રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
અ, ખૂબ ખૂબ આભાર અ, કિશોરભાઈ, અમારા ખેડૂત મિત્રોને આજે એક નવી જ માહિતી આપવા બદલ, અ, આપે જે છે એ નવો પ્રયોગ કરીને અમારા ખેડૂત મિત્રો માટે એક નવી શરૂઆત કરવા બદલ હું એજે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અ, અને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
તો બધા ખુશ.